આ વિડીયો પર પચાસ હજાર ની બાર વ્યૂ આવી જાય, એટલો બધો શેર કરી નાખે ને પબ્લિક, તો નેક્સ્ટ વિડીયોમાં વરિયાળી કરી ફાઇનલ.
ફાઇનલ છે. ખાલી રોટલી જ, બીજું કાંઈ મરસું
હા, નહીં નહીં ને કાંઈ નહીં, ખાલી રોટલી.
વાહ, કપડામાં ડિઝાઇન પડી ગયું. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? જય માતાજી, જય દ્વારકાધીશ. તો તમારા અમારા આજના વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો અત્યારમાં જો અમે આવી ગયા હતા વિડીયો બનાવવા અને તમે જુઓ વરસાદ પણ એકદમ ધીમે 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 ચાલુ થઈ ગયો છે. ને વરસાદમાં મેન શું વાત હોય તમને ખબર? હા, હવે બધાના ઘરે ઘરે તમને કપડાં જોવા મળશે, ઓસરીમાં કપડાં, ઘરમાં કપડાં, ને ગમે ત્યાં આપણે ઓલું હોય ને બધે કપડાં, કારણ કે તો તડકો હવે ઓછો હોય એટલે કપડાં ધોઈ ધોઈને આપણે ઈ જ કામ હોય સુકવવાના. અત્યારમાં તો જો અમારા લાલજીભાઈ જો અમારે મહેનત કરે છે હો, જુઓ
ફરમાઈશના વિડીયો બધા કમ્પ્લીટ થઈ ગયા છે એટલે મેં કીધું બધું મૂકી દઉં એમ.
તમારા લાલજીભાઈ જો અત્યારમાં આ આ બધું કામ મારું છે, પણ અત્યારમાં હું બ્લોગ સ્ટાર્ટિંગ કરતી હતી એટલે આ બધું અમારા લાલજીભાઈ કરે છે. ને ગુલાબ જો ઈ કોકને દેવા જાય છે અત્યારમાં, હારે લઈને આવ્યો છે. કોને દેવાનું છે
વિડીયો બનાવવાનો હતો ને તે લાવ્યો હતો ખાલી દેવા તો કોને જાય.
કે એની કોકને? તો હવે ધીમો ધીમો વરસાદ થઈ ગયો છે ચાલુ, ને હવે અમે જઈએ છીએ અમારા ઘરે. કારણ આ ભાઈનો ફોન તો આપણે વોટરપ્રૂફ છે એટલે કે પલળવાની ચિંતા નહીં, મારો છે તો એ જો ઓલામાં ઠેલીમાં નાખી દીધો. ને ઓલી ઘોડી લીધી કે ભાઈ
ઘોડી લીધી ને ગધેડી લીધી એને વિડીયો.
ગધેડી તા હે? એ હું કઈ ગધેડી નહીં, ઓલામાં ફોન હતો મારો લીધો કે હતો તો કાંઈ નહીં.
હા લીધો.
હાલો હવે લાલજીભાઈ ભલે પલળતા,
એ કાંઈ નહીં, આમ જો આ સીટ, આ એક છે ને મોટા મોટી સમસ્યા છે, સીટ પલ્લી જાય.
સીટે પલ્લી દે ને આપણે પલ્લી દઈ બે એટલે કાંઈ નહીં. હાલો લોકમાં બિના રહેજો, હવે જઈએ અમે ઘર તરફ પ્રયાણ કરીએ. હાલો
ચલો
તો અત્યારે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે ને અમારા લાલજીભાઈ જો અડધા પલ્લી ગયા છે. ને જો તમે કેટલો વરસાદ ચાલુ થઈ ગયો, હવે ઘરે પોગી જઈએ ને પલળીએ નહીં તો સારું. વાહ, કપડામાં ડિઝાઇન પડી ગયો મસ્તની.
કેમ પણ જો વરસાદની ડિઝાઇન કહેવાય ભાઈ આ.
વાહ વાહ,
લે અહીં પાર્ટી હાલે લાગે હે.
મગનું શાક ને રોટલી છે, એમાં હું પાર્ટી હાલે.
હમ ગમતા સાટ આવે ને તો લેટ વહી ગયા સવારની. અને અમારા બેન રેખાબેન અને સવિતાબેન વેફરની ઝપટ બોલાવે અને અમારા વ્લોગ જોવે છે.
તો અત્યારે આવ્યા હતા અમે શૂટિંગમાં ને અહીંયા તમે જુઓ અમારા ખુશીન બેન સરસ મજાનું ટ્યુશન કરાવે છે નાના નાના છોકરાને. જો અમારા ગોપીબેન છે, આ ખુશીબેન છે, આ જીગરભાઈ છે અને આ છે અમારા કુલદીપભાઈ. કુલદીપભાઈ શું કરે, એકડો લખે જો. અને આને મોટા મોટા એકડા નહીં, એને નાનો નાનો કરી દો ને તો જ ખોટે આમ જો હેડી. ને અમારા લાલાભાઈ જો ઈ કે મને બેલ વગાડવામાં રાખવો એમ. તઈ જા તાર બેલ બેલ તઈ જો.
હે બેલ જો મય હવે હું હે ને મસ્ત નો વિડીયો બનાવું.
હા બનાવી લે.
ટેંગે ટેંગે
<laughs> વિડીયો બનાવે છે. કાંઈ નહીં, હમણાં ખુશીબેન ને કહેતા ઈ ટ્યુશન કરાવતી એમ કે મને બેલ વગાડવામાં રાખો એમ. મેં કીધું લાલાભાઈ બેલ વગાડવામાં રાખીએ ને તો ગમે તારે બેલ વગાડી દે આપ દેવી જાય.
લો વિડીયો બનાવ્યો લો. ટેંગે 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 ટેંગે. કેમ પણ મોએ મોએ
એમ મોએ મોય નહીં, વરિયાળી વરિયાળી કીર્તા હેલતા. આ બધા ફેન નહીં, આ મારી ફરમાઈશ છે વરિયાળી વરિયાળી કે
એને ઓલો કંઈક નિશાળમાં આવ્યો કંઈક ઘડીયો ઓલો કરે ખબર,
ઘડીઓ નહીં, ઓલો વરિયાળી વરિયાળી વાળો કરે ને ઈ.
એ મને થોડું આવડે. એ હું નિશાળ ભણવા જતો ને કેટલા હું પાંચમું ભણતો ને એવા અમારા રૂમની છોકરીઓ બધી વરિયાળી કરતી હોય, મને થોડું આવડે.
ત્યાં આજ મારી ફરમાઈશ છે કે મારા લાલજીભાઈ આજે વરિયાળી વરિયાળી કરશે.
પણ પણ અમારા રૂમમાં ખાલી છોકરીઓ જ વરિયાળી વરિયાળી કરતું, છોકરા એમ ન.
પણ અત્યારે અત્યારે છોકરીઓનું હું છોકરા ને કરતા ને છોકરાનું હું છોકરીઓ ને કરતા, બધું કરે કરે.
પણ મને આવડતું આવડતું નહીં, આવડતું નહીં,
લાલ હું શીખવાડવા આમ આ સાઈડ વહી થોડો
પણ નથી આવડતું.
જીગર તને આવડે વરિયાળી વરિયાળી શીખવાડ લેની કેની ભાઈ બધાને જોવું છે.
નો ઇન્ટરેસ્ટ. કેમ હોય પેલા તું કઈ રે
આમ આમ વરી એ એમ ને એટલે એમ કરીને હું કરું એમ આમ એ વરિયાળી વરિયાળી એમ કરીને તો મેરે પાઈ કરાઈ લે લે.
કેમ હોય? હા કેમ હોય?
હેલો તારો વાળો તું કે હા વરિયાળી વરિયાળી તને શેનો શેનો શો મેં તો કરેલું હે તારો વાળો.
મને નહીં આવડતું. શેનો શેનો શોખ છે બોલ વરિયાળી?
મને બંગડી પહેરવાનો શોખ છે. એ તું કે નહીં
મને એક શું પહેરવાનો શોખ છે?
એ તું તું ઘડિયાળ નહીં નહીં તું સડા પહેરવાનો, મને ઝાંઝરી પહેરવાનો શોખ છે એમ કે.
મને ઘડિયાળ પહેરવાનો શોખ છે. મને થોડું આવડે.
ઓલો મ્યુઝિક વગાડે જો હેર
મ્યુઝિક મ્યુઝિક કુછ નહીં બજેગા.
એ કે નહીં
મને થોડું આવડે.
એ શરમ લગ રહી હે ભૈયા કો.
कहना क्या चाहते હો, कहના ક્યા?
કેર કેર લાલા એમ કે મેલ કેર કેર ન કરતા તો હું ચાલુ જ રાખ.
મને નહીં આવડતું. જો આ વિડીયો પર પચાસ હજાર ની બાર વ્યૂ આવી જાય એટલો બધો શેર કરી નાખે ને પબ્લિક, તો નેક્સ્ટ વિડીયોમાં વરિયાળી કરીએ ફાઇનલ.
ફાઇનલ છે
પચાસ હજાર ની ઉપર વ્યૂ ખાલી ખાલી શેર કરવાનું જ છે.
તો પબ્લિક ધ્યાન દેજો, જો આ વિડીયોમાં ફૂલે ફૂલ શેરિંગ આવશે અને ફૂલ વ્યૂ આવશે તો અમારા લાલજીભાઈ વરિયાળી વરિયાળી કરે. એકવાર લાલજીભાઈનો ડાન્સ તમે જોઈ દાદો વરિયાળી વરિયાળી એટલે બાકી એટલો જોરદાર હોય ને તમે ઘરે વરિયાળી મગાવીને શરબત બનાવીને પી દાહો એવો વરિયાળી વરિયાળી છે.
ખોટું બોલે વાહ, હા ખોટું બોલે.
એનો મતલબ એવો છે કે નહીં હારો એમ
હમ
તારો ડાન્સ તને તારા ખુદ ઉપર વિશ્વાસ નહીં.
એમ નહીં, વરિયાળી વરિયાળી ડાન્સ જોઈને બધા કે વરિયાળીની સોડા પી ન થાય.
પીવે પીવે લાલજીભાઈ ને હું જ કહું છું, મેં જોયેલો છે એટલે હું કહું છું એનું સોંગ એક નંબર છે.
તો આમ કઈક કે
બોલ બોલ. એમાં લાલજીબેન ફેન છે હો, કાયમી કમી આવી એટલે અહીં હોય જ તી. તો કાંઈ નહીં, હાલો આપણે શૂટિંગ બધું પૂરું થઈ ગયું છે અને નિશાળિયા બધા અહીંયા ટ્યુશન કરે છે. હવે મળીએ આપણે સીધા ઘરે. એ બધા પૂરા થઈ ગયા છે ને હવે જઈ ઘરે. એ ઉભો રે, ઘોડી પડી રહે, મેં પકડી નહીં વાહે.
એ ભટકાઈ ગયું, એ ભટકાણું, એ ભટકાણું.
ઈ કે બી તો નહીં હો, તો કેવો પકડીને બેસી ગયો.
બીવરાવ.
અત્યારે છે ને કોમેડી વિડીયો શૂટ કરીએ છીએ. કોમેડી વિડીયો થોડોક કોમેડી પ્રકારનો જ હોય, તમને ખબર છે. તો અમારી બેન થોડીક તૈયારી કરે છે, રોટલી ને એવું ગોતે છે મારા માટે, કારણ કે એમાં એ ટાઈપનું છે વિડીયો. એ તમને સસ્પેન્સ રાખવાનું, એ તમને ઇન્સ્ટાગ્રામમાં કોમેડી વિડીયો મળી જશે, ચેક કરી લેજો. અત્યારે તો એ અપલોડ કરી દીધો છે. હું
આમથી હું લેવાનું છે?
એ ખાલી રોટલી જ, બીજું કાંઈ નહીં.
ખાલી રોટલી જ, બીજું કાંઈ નહીં.
હા નહીં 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 કાંઈ નહીં, ખાલી રોટલી.
મરસું વાંધો ના, એ થાળી ને રોટલી.
હા હા તો હાલો ભાઈ, તૈયારી થઈ ગઈ છે. થોડોક કોમેડી વિડીયો થોડોક શૂટ કરી નાખીએ અત્યારમાં. અત્યારે ફરીવાર આપણે અત્યારે પહોંચી ગયા છીએ આપણા મકાન જે શરૂ છે કામ ત્યાં, ને પાણી પાવા આવ્યા થાય છે, મોટર શરૂ કરી દીધી છે. અને વરસાદ ક્યારેક આવે ને ક્યારેક નથી આવતો ને એવું થાય છે, એટલે પાણી પાવા આવવું પડે. કાલમાં વરસાદ હતો એટલે કાલમાં પાણી પાવા નહોતો આવ્યો. અત્યારે શરૂ કરી દીધું છે. આ બધા એમાં મૂકી દો, લગભગ અડધી કલાક વી જાય અહીંયા. અત્યારે છે ને અમારી બેન ને સીઆઈડી જોતા જોતા છે ને મેગી બનાવે છે. જો એટલે હું મેગી લઈ આવ્યો છું અને ડુંગળી ટમેટા ને એ બટાટા ને એવું મળે છે, ટમેટા નથી સોરી. એટલે સા મમ્મીએ બનાવી નાખી છે,
એ અહીંયા ખડાવું ટમેટા ઓલા હશે, મને અંબાઈ દે.
નથી ખાલી બટાટા જ છે, ટમેટા જ નહીં.
તો ખાટી મીઠી નહીં થાય, હાલશે ને?
લીંબુ નાખ દેવાય ને.
લીંબુ મેગીમાં લીંબુ હોય?
હા, મતલબ આપણે ખાટો મીઠો સ્વાદ જોવે કે નહીં?
હા, તો ટમેટું હોય તો થાય એમ.
ટમેટો ખાટું હોય લીંબુ ખાટું, આપણે થોડુંક લાય લે.
એ એક રકે બી લેતા. હાલે મેગી બનાવું તો લઈ લે રામ ભાઈ નોનું ભાઈ.
અત્યારે નાઈન ધોઈને પગી જશે આપણે પલોટે પાણી છાંટવા. તો બેલાને જે હાયર કરી નાખેલ છે, હું કહેવાય બેલા થાપી દીધા છે. તો એની પર આમાં થોડું થોડું પાણી એવું છાંટવું પડે એમ હતું, તો બધું પાણી અત્યારે છાંટી દીધું છે કમ્પ્લીટલી. અને ડોગલાનું કામ તો હવે તો ત્યાં તો પાણી કંઈ છાંટવું નહીં પડે. અને લાઇટ ફિટિંગ ને હતું એ બધું જો કમ્પ્લીટલી ઓલું કરી નાખ્યું છે. તો આ નાનું થોડુંક અમથું કામ હતું તો જરીક પલોટ આવ્યો હતો, બાકી એ બધું મસ્ત થઈ ગયું છે. અને આજે કાંઈ કડિયાના લોકો નહોતા આવેલા, એટલે કદાચ કાલે આવશે. આજે એ બહાર ગામ ગયેલા છે અને વરસાદ પણ થોડો ઘણો હતો એટલે આવ્યા નથી. લાવો ભાઈ આઈસ્ક્રીમ. તો અત્યારે છે ને આઈસ્ક્રીમ લેવા આવ્યો હતો ને અમારા ભાઈ, શું નામ તમારું? હે હે એ તો ભાઈ વિડીયો ભલે થોડોક શરમાઈ જાય. ને હું થોડોક આઈસ્ક્રીમ લેવા આવ્યો હતો કે વિડીયો વિડીયો કે બનાવવા, મેં કીધું લો બનાવી નાખી થોડો. તો અત્યારે મારા મમ્મીને આઈસ્ક્રીમ ખાવું હતું તો હું અત્યારે આઈસ્ક્રીમ લઈ આવ્યો છું મારા મમ્મી માટે. અરે રમ્યા રે રહી. ગુડ મોર્નિંગ બધાને. તો આજે પણ વ્લોગનો બીજો દિવસ થઈ ગયો છે અને કાલે એન્ડિંગ નહોતું કર્યું. તો અત્યારે મમ્મી આવ્યા હતા અમારા કાકાના ઘરે, એક કોમેડી વિડીયો મસ્તનો શૂટ કરી નાખ્યો છે. તો એ બધા તમને ઇન્સ્ટાગ્રામની અંદર મળી જશે. ઇન્સ્ટાગ્રામની આઈડી છે લાલજી શિયાળ નેવું. તો જલ્દી જલ્દી એકસો ને પચાસ કે થવાના છે, અત્યારે એકસો ને તેતાલીસ કે થઈ ગયા છે. આ વિડીયો અપલોડ કરું તો કાંઈ વાંધો નહીં, જલ્દી જલ્દી ફોલો કરી લેજો, લાઈક કરી લેજો. અમારી બે બારુની જે કોમેડી છે શું જોવા
સીતાફળ કેદી પાકશે એમ.
એટલે કાંઈ વાંધો નહીં, એ તો એ પાયકા કરશે. અને એનો મગજ થોડોક ફરી ગયેલો છે એટલે એ ન હોય એવા ધંધા કરે છે.
કેરી પાકી ગઈ તો.
પણ કાંઈ વાંધો નહીં, તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ છીએ નવા વિડીયોમાં. આ વ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ,
આવજો, tata, bye bye.
Bye bye. અને હા, સબસ્ક્રાઈબ તો કરી નાખો યાર, કરી નાખો, કરી નાખો, કરી નાખો.